માતા શૈલપુત્રીની પૂજા વિધિ વિશે જાણીશું. નવરાત્રિના પહેલા દિવસનું મહત્ત્વ એ છે કે મા શૈલપુત્રીનું પૂજન ઘટ સ્થાપનની વિધિથી શરૂ થાય છે. તે પૃથ્વી અને તેના ઉપર વાસ કરતા દરેક વસ્તુને પ્રગટ કરે છે. તેમને પ્રકૃતિની માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘટ સ્થાપન એટલે પહોળા મોંવાળા માટીના વાસણમાં સ્થાપના. પહેલાં સાત પ્રકારની માટી, જેને સપ્તમુત્રિકા તરીકે ઓળખવામાં આવે છે, તે વાસણની અંદર ભરવામાં આવે છે. હવે આ વાસણમાં સાત પ્રકારનું અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. આ થઈ ગયા પછી વાવેલા બીજ પર પાણી છાંટવામાં આવે છે, જ્યાં સુધી માટી ભેજવાળી ન થઈ જાય, અને બાજુ પર મૂકો. હવે એક કળશ લો અને તેમાં પવિત્ર પાણી ભરો. પાણીમાં થોડા અક્ષત અને હવે પાંચ પ્રકારના સિક્કા, દુર્વા, પાંદડા ઉમેરો. હવે પાંચ કેરીના પાંદડા ઊંડા ગોળાકાર ક્રમમાં કળશના કિનારે ઢાંકીને મૂકો અને તેના ઉપર ધીમે ધીમે એક શ્રીફળ મૂકો. હવે આ કળશને માટીના વાસણની વચ્ચે મૂકો, જ્યાં તમે અનાજ વાવ્યું છે. પ્રથમ શૈલપુત્રી મંત્ર ઓમ દેવી શૈલપુત્રાય સ્વાહા નો એકસો આઠ વાર જાપ કરીને દેવી દુર્ગાને શૈલપુત્રીના રૂપમાં આહવાન કરો અને જાપ કરો કે હે મા શૈલપુત્રી, હું મારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તમારી પૂજા કરું છું, જે પોતાના માથા ઉપર અર્ધચંદ્રથી શણગારેલી છે, બળદ પર સવારી કરે છે, ત્રિશૂળ ધારણ કરે છે અને તેજસ્વતાથી ભરેલી છે. પંચોપચાર પૂજા કરો, જેનો અર્થ થાય છે કે પાંચ વસ્તુઓથી પૂજા વિધિ કરવી. આ પૂજામાં તમારે પહેલાં ઘીનો દીવો પ્રગટાવવાનો. હવે ધૂપથી લાકડીઓ પ્રગટાવી અને તેમની સુગંધિત ધુમાડો કળશને અર્પણ કરો. ફૂલ સુગંધ અર્પણ કરો અને અંતે કળશને નૈવેદ્ય અર્પણ કરો. નૈવેદ્ય ફળો અને મીઠાઈઓથી બનેલો હોય છે. હવે આપણે જાણીશું કે માતા શૈલપુત્રીના પૂજન કરવાથી કયા કયા ફળ પ્રાપ્ત થાય છે. ચંદ્રગ્રહના દુષ્ટ પ્રભાવથી બચાવે છે, શાંતિ, સંવાદિત અને એકંદર સુખ પ્રદાન કરે છે, રોગો અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, પરિવારમાં પ્રેમ બન્યો રહે છે અને કારકિર્દી અને વ્યવસાયમાં સ્થિરતા, સફળતા આવે છે. જય માતાજી મિત્રો.